દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બોર્ડની મોકડ્રીલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાં અગિયારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તપોવન સંકુલ અને ભાવનગરની જ્ઞાન મંજરી દ્વારા બોર્ડ મોકડ્રીલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ડર કેવી રીતે દૂર થાય તે માટે બોર્ડની પરીક્ષા મોકડ્રીલ યોજાઈ હતી. બોર્ડ પરીક્ષા મોકડ્રીલમાં જિલ્લાના વાલી અને વિદ્યાર્થીઓ તરફથી બોર્ડની પરીક્ષા અંગેની માહિતી આપવામાં આવી હતી. જ્યારે પહેલીવાર વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા આપવા જાય ત્યારે તેના મનમાં રહેલા પ્રશ્નો અને ડિપ્રેશનમાં આવીને બોર્ડની પરીક્ષામાં તેઓ ડરતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને ડર દૂર કરવા માટે ખાનગી શાળાના સંચાલકો દ્વારા બોર્ડની પરીક્ષાની જેમ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તે માટે બોર્ડ પરીક્ષા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
તપોવન જ્ઞાન મંદિર તથા જ્ઞાન મંજરી બંનેના ઉપક્રમે જે આજે મોક પરીક્ષાનું જે આયોજન કરવામાં આવ્યું છે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે, તે ખરેખર સરાહનીય કાર્ય છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના દરેક હોદ્દેદારોએ પોતાની શાળાઓમાં આવું આયોજન કર્યું છે અને આ આયોજન કરવાથી બાળકોની અંદર જે બોર્ડની પરીક્ષાનો જે હાવ છે, જે બીક છે, જે ડર છે, એને દૂર કરવાનો એક બહુ જ સાહસિક પ્રયાસ છે. આજે તપોવન વિદ્યા મંદિરની અંદર જ્યારે આ પરીક્ષાનું આયોજન થયું છે, આશરે સાડા અગિયારસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને આ પરીક્ષા આપ્યા પછી બાળકોની અંદર જે ડર છે તે દૂર કરવાનો પ્રયત્ન જે જે પ્રિન્સિપલ તથા તેમના શિક્ષક મિત્રોએ કર્યો છે તે ખરેખર બિરદાવવા લાયક કાર્ય કર્યું છે. અને હું એવું માનું છું કે હિંમતનગર અને એની આસપાસ, એટલે Sabarkantha જિલ્લાની અંદર આવા આયોજનો વારંવાર થતા રહે અને બાળકોની અંદર જે ડરનો માહોલ જે બોર્ડને લઈને છે તે દૂર થતો રહે તો પોતાની ક્ષમતા કરતાં વધારે બાળકો સ્કોર કરી શકે અને આપણા જિલ્લામાંથી પણ ઘણા બાળકો બહાર નીકળી અને જે ડબલ ઈ એડવાન્સ અથવા તો નીટમાં ઉપલા ક્રમે જઈ અને ત્યાં પણ એ લોકો પોતાની ક્ષમતાઓ બતાવી શકે. તે માટે જે પણ આયોજન જે નાના લેવલથી લઈને મોટા લેવલ ઉપર જે પણ આયોજન થઈ રહ્યા છે તે ખરેખર બિરદાવવા જેવા છે.
આજે તપોવન વિદ્યા મંદિર સંકુલ અને જ્ઞાન મંજરી ભાવનગરના સંયુક્ત ઉપક્રમે સમગ્ર Sabarkantha જિલ્લાના ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બોર્ડ મોકડ્રીલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. Sabarkantha જિલ્લાના વાલી અને વિદ્યાર્થીઓનો બહોળો પ્રતિસાદ જોવા મળ્યો છે. અંદાજે અગિયારસોથી વધુ વિદ્યાર્થીઓ આજે જુદા જુદા પરીક્ષા ખંડની અંદર પરીક્ષા આપી રહ્યા છે. અને ખાસ તો આનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે ધોરણ દસનો બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થી એ જ્યારે પહેલી વખત પેપર આપવા જાય છે ત્યારે તેને ખૂબ ડર હોય છે, ઘણા બધા એના પ્રશ્નો હોય છે, તો એના પ્રશ્નોને વાચા મળે અને વિદ્યાર્થી ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે તે માટે તપોવન અને જ્ઞાનમંજરીનો આ પ્રયત્ન છે. અને છેલ્લા ચાર વર્ષથી તપોવન આ પરીક્ષાનું આયોજન કરી રહ્યું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં યુવક સાથે અમાનવીય વર્તનનો વિડીયો વાયરલ.